અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફીફ કોમ ચોકડી પાસે શંકાસ્પદ ભંગાર ભરેલ રિક્ષા ઝડપી પાડી હતી પોલીસે તેતાલીસ કિલો ભંગાર મળી કુલ દસ હજાર ઉપરાંત ભંગાર અને રિક્ષા મળી કુલ સિત્તેર હજાર મળી એસી હજાર ત્રણસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો શંકાસ્પદ ઇસમની ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ગતરો જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક રિક્ષામાં એસએસ ધાતુના ટુકડા ભરી ફીકોમ ચોકડીથી એશિયન પેઇન્ટ ચોકડી તરફ આવી રહી છે જે માહિતીના આધારે ફીકોમ ચોકડી નજીક આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગતા પોલીસે કુલ દસ હજાર ત્રણસો વીસ રૂપિયાનો ભંગાણનો જથ્થો તેમજ રિક્ષા મળી એસી હજાર ત્રણસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો તેમજ કોસમરી સફેદ કોલોની ખાતે રહેતા રિક્ષા ચાલક સમીર અબ્દુલ સમ